ભગવાન કેવા છે, ભગવાનનું કાર્ય શું છે ને ભગવાનનો સ્વભાવ શું છે, એ શ્લોકની અંદર એનો ભાવાર્થ બતાવ્યો છે. સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનનું સ્વરૂપ કેવું? તો કે સત્ય સ્વરૂપ છે. સત, ચિત્ત અને આનંદ, આ ભગવાનનું સ્વરૂપ બતાવ્યું. સતમાંથી ચિત્ત અને ચિત્તમાંથી આનંદની પ્રાપ્તિ થાય. સૌથી પહેલા કોઈ પણ વસ્તુ હોય તો સત્ય હોવી જોઈએ. સત્ય વગર બધી જ વસ્તુ નકામી છે. સતમાંથી ચિત્ત ઉત્પન્ન થયું. સત્ય હોય તો જ તમારું મન એમાં લાગે, ચિત્ત લાગે. ચિત્ત એટલે મન. સત્ય હોય, ચિત્ત એટલે મન લાગ્યું હોય તો જ માણસને આનંદની પ્રાપ્તિ થાય. આનંદ સ્વરૂપ, આનંદ ઘન સ્વરૂપ. તમે કામ ગમે એટલું કરશો પણ જો એમાં સત્ય નહીં હોય તો તમને અંદરથી આનંદ નહીં થાય. તમને અંદરથી તમારું મન એમ કહે છે, હૃદય એમ કહે છે કે ના ના, આ ખોટું છે. એટલે ભગવાનનું સ્વરૂપ કેવું? સત, ચિત્ત અને આનંદ. આ ભગવાનનું સ્વરૂપ બતાવ્યું છે. બ્રહ્મ સત્ય છે કે નહીં? બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બ્રહ્મ એ સત્ય છે અને ચિત્ત મન લાગે, ચિત્તની પ્રાપ્તિ થાય તો જ માણસને આનંદની પ્રાપ્તિ થાય છે. આનંદ શબ્દ એવો છે કે એનો કોઈ વિરોધી શબ્દ નથી. સુખ છે તો દુઃખ છે, રાત્રિ તો દિવસ, પૂર્વાર્ધ ઉત્તરાર્ધ. પણ આનંદ શબ્દ એવો છે કે એનો કોઈ વિરોધી શબ્દ નથી. બસ આનંદ, કેવલ આનંદની પ્રાપ્તિ થાય. એટલે ભગવાન કેવા સ્વરૂપમાં છે? આનંદ સ્વરૂપમાં છે. ભગવાનનું સ્વરૂપ તમે જો આનંદ સ્વરૂપ છે. એટલે તો શંકરાચાર્ય કહે છે, ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સતઃ. ભાવ વગર ક્યાંય સત્ય ઉત્પન્ન ના થાય, અને ભાવ હોય તો જ સત્ય બોલાય, સત્ય. બાકી એમને એમ હાવ લગાવવા માટે ગમે એટલું બોલો પણ પકડાઈ જ જાય, ખબર પડી જ જાય.
નાસતે વિદ્યતે ભાવો ન ભાવો વિદ્યતે સતઃ. જેની બુદ્ધિ ચિત્ત સત્યમાં લાગેલી હોય એનું બુદ્ધિ અને એનું મન આનંદ સ્વરૂપમાં હોય. એટલે ભગવાનનું સ્વરૂપ કેવું? તો કે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. અસ્તિ વિદ્યતે સતઃ. સત્ય એટલે પૂર્ણ સત્ય, ક્યારે અડધું સત્ય ના હોય. આપણે ક્યારે એમ કીધું કે એમાં અર્ધ સત્ય છે, અડધું સાચું ને અડધું ખોટું, એમ નહીં. સત્ય તો કેવલ સત્ય જ હોય, અખંડ. અને એટલે તો આગળમાં આવશે કે બસ આપણો આ ધર્મ છે, એ ધર્મના જો ચાર ચરણ હોય, ચાર થાંભલા, ચાર પગ આપણા કહે. આપણો ધર્મ એટલે નંદી, પોઠિયો. ભગવાન શિવના બારે એ નંદી જે બેઠા છે એ નંદી આપણો ધર્મ છે. ધર્મ, ધર્મનું એ સ્વરૂપ છે. અને જો એના કેટલા પગ છે? ચાર. કયા કયા ખબર છે? સત્ય, પવિત્રતા, દયા અને દાન. સત્યમ નાસ્તિ પરમ શોચમ દયા દાનેન વિદ્યતે. પેલો જ જો ચરણો હોય તો એ સત્ય, બીજું પવિત્રતા, ત્રીજી દયા અને ચોથું દાન. આ ચાર વસ્તુ આપણામાં હોય તો જ આપણે ધર્મની વાતો કરી શકીએ. પણ બન્યું એવું કે એક એક યુગ ગયા ને એક એક પગ કપાતા ગયા. સત્ય ગયું, પવિત્રતા ગઈ, દયા પણ ગઈ. એ બધી ચર્ચાઓ આપણે આગળ ખૂબ કરશું એમાં. પણ સત્ય ભગવાનનું સ્વરૂપ છે, એ સત્ય છે બસ. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બ્રહ્મ એ સત્ય છે. એ જે કંઈ તત્વ હોય તે પણ એ સૂર્ય છે એ સત્ય છે, અગ્નિ છે એ સત્ય છે. એમાં જાણતા હાથ નાખો તોય દાઝી જાઓ અને ભૂલથી જાઓ તોય, કેમ કે સત્ય સ્વરૂપ છે બસ, એ સત્ય છે. એટલે ભગવાનનું સ્વરૂપ એ સત, ચિત્ત અને આનંદ એ કહે. અને એટલે આવા ભગવાનને આપણે ઓળખવા જોઈએ. સવારે વાત કરી હતી ને મેં કે ભગવાન કેવા છે એ આપણે ઓળખીએ.
અરે આપણે એને જાણીએ તો એ ભગવાન પ્રત્યે કે માણસ પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય, શ્રદ્ધા ઉત્પન્ન થાય. પણ ક્યારે? એ જાણો ત્યારે. રામાયણમાં પણ ચોપાઈ છે ને કે જાનું બિના હોય નહીં પ્રીતિ, બિનું પર પ્રીતિ હોહી નહીં પ્રીતિ. જ્યાં સુધી ઓળખો નહીં ત્યાં સુધી પ્રીતિ ના થાય. પ્રીતિ એટલે પ્રેમ, સ્નેહ. પણ ક્યારે થાય? તમે બરાબર એને જાણી લો, ઓળખી લો ત્યારે થાય. એટલે ભગવાન સત્ય સ્વરૂપ છે, સત ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. હવે ભગવાનનું કાર્ય શું છે? ભગવાન કાર્ય શું કરે, કામ શું કરે છે? વિશ્વોદપતિયાદિ તવે. અરે એકને નહીં, આખા વિશ્વને ઉત્પન્ન કરે, આખા વિશ્વનું પાલન કરે, અને એ જ આખા વિશ્વને છેલ્લે શું કરે? સંહાર, નાશ કરે. આ ભગવાનનું કાર્ય છે. આપણી ભાષામાં કહીએ તો ઉત્પત્તિ, સ્થિતિ એટલે રહેવું અને લય એટલે નાશ પામવું. આ ભગવાન કરી શકે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય જો કરતા હોય તો એ ભગવાન. આ ભગવાનનું કાર્ય, આ ભગવાનનું કામ છે. વિશ્વોત્પત્તિયાદિ હેતવે, આખા વિશ્વને ઉત્પન્ન કરે, આખા વિશ્વનું પાલન કરે, અને એ જ આખા વિશ્વને છેલ્લે શું કરે? સંહાર, નાશ કરે. વિચાર કરો. પણ ભગવાનને શું છે ખબર છે? ઉત્પન્ન કરે એમાં મોહ નથી, પાલન કરે એના અહંકાર નથી, અને એનો સંહાર નાશ કરી નાખે એમાં એનો શોક નથી. શોક એટલે દુઃખ નથી. અને આપણે શું હોય? મોહ થાય. મોહ ઉત્પન્ન થાય. ઉદાહરણ તરીકે આપણા દીકરાને ત્યાં દીકરો કે આપણે ત્યાં દીકરો જન્મે એટલે શું થાય? આપણને મોહ થાય. મારો પુત્રો, મારો દીકરો, કેટલો મોહ થાય. અમારે ત્યાં તો એવું કે કે મૂડી કરતાં વ્યાજ વાલું હોય એ કે, એટલે એમાં એટલો મોહ થયો, ઉત્પન્ન થયો એટલે. પણ ભગવાન બધાને સો વર્ષનું આયુષ્ય પૂર્ણ કરે, પણ જો કદાચ એમાં કોઈનું ઓછું આયુષ્ય હોય અને એ નાશ થાય તો આપણને શું થાય? દુઃખ, શોક થાય ને, દુઃખ થાય.
પણ દુઃખ ક્યારે થયો? તો કે એમાં મોહ થયો ત્યારે. જો મોહ જ ના થાય તો? બજારમાંથી હાલી એવી એક થેલી લઈ આવ્યા કે પાકીટ લઈ આવ્યા અને એમાં જો બહુ મોહ થાય તો જો એ પાકીટ ખોવાઈ જાય તો શું થાય? શોક થાય. સારો એવો મોબાઈલ લીધો અને એટલો બધો મોહ થાય એટલે હાચવી રાખી, બરાબર હાચવી એને, પણ જો એ જ મોબાઈલ તૂટી જાય અથવા ખોવાઈ જાય શું થાય? દુઃખ થાય, શોક થાય. એટલે ભગવાન કહે છે કે હું ઉત્પન્ન કરું એમાં મને મોહ પણ નથી, અને આ બધાનું પાલન કરું છું એમાં મને અહંકાર પણ નથી. પણ આપણે તો શું કહી, તને ભણાયો ગણાયો મોટો કર્યો એ કયો કેટલા દુઃખ ભોગવવા પડ્યા મારે, એ કે આપણે અહંકાર કરીએ. અરે તારું મેં લાલન પાલન કરવામાં કેટલા દુઃખો ભોગવવા પડ્યા, અને વાત સાચી, દુઃખ ભોગવવા પડે, પણ આપણને અંદરથી અહંકાર આવે. પણ ભગવાન કહે મને એમાં કોઈ અહંકાર નથી, અને છેલ્લે એ નાશ થઈ જાય તો એમાં મને શોક પણ નથી, દુઃખ પણ નથી. આ ભગવાનનું કાર્ય છે. આ તો બહુ વિસ્તારથી કથા છે, તમે જેટલું આનો વિસ્તાર કરવો હોય એટલો કરી શકો છો. એટલે ભગવાનનું કાર્ય વિશ્વદપતિયાદિ તવે, આ ભગવાનનું કાર્ય છે.